મારા હાથની ભેગો ભળી જા, તો મારા મન બુદ્ધિને કહી દેવાનું, એકલા હાથ નથી જોડવાના. હાથ જોડવાની સાથે મન બુદ્ધિનું એટલા ટોટલ સમર્પણ સહજતાથી એ સેકન્ડે હોવું જોઈએ. એવી જ ભક્તિ ભગવાનને કાયમ પહોંચતી હોય છે અને એવી જ ભક્તિ કે સેવા પ્રભુનો અદ્ભુત સંબંધ મધ્ય પચાસ છેલ્લાના અગિયાર પ્રમાણે, છેલ્લાના પાંચ પ્રમાણે થતો હોય છે. ટૂંકમાં આપણે સજાગ રહેવાનું છે, એકદમ સજાગ. એનું નિર્દોષ હેત હતું, એવું હતું, એને નિરપેક્ષ ભાવનું હેત, પણ એ હેત ગુણાતીત જ્ઞાનમાં ભયંકર બંધનરૂપ છે. હેતની પાછળ, કોઈ પણ હેતની પાછળ, કોઈ પણ પ્રેમની પાછળ કિંચિત અપેક્ષા હોય એ પ્રેમ ન કહેવાય. વડતાલના અગિયારમાં કોઈ પ્રીતિ એ જ મહિમામાં રહેવાનું સાધન, પ્રીતિ એ જ આત્મ સાક્ષાત્કાર, પ્રીતિ એ જ ભગવાનની મૂર્તિમાં અખંડ દર્શન, અખંડ રહેવાનું પ્રીતિથી જ. વડતાલ અગિયારનો છેલ્લો પેરેગ્રાફ વાંચી લેજો. પણ એ શુદ્ધ ગુણાતીત પ્રીતિ, નિર્વિકલ્પ પ્રીતિ, નિરપેક્ષ પ્રીતિ, એ નિરપેક્ષ પ્રીતિની વાત છે. આપણી પ્રીતિ મોસ્ટલી સાત્વિક હોય છે. અપેક્ષાવાળી પ્રીતિ સાત્વિક પ્રીતિ અને પ્રીતિ ન કહેવાય, રાગ કહેવાય. બધાએ ખૂબ સમજવાનું છે. બે હાથ જોડીને સરળતાથી વર્તવું એમનેમ સાચી પ્રીતિ. સ્વધર્મ અને સરળતા, સ્વધર્મ શિક્ષાપત્રી પ્રમાણેનો સ્વધર્મ અથવા પ્રથમ સોળ અઢાર પ્રમાણેનો સ્વધર્મ અને પ્લસ સરળતા, મન બુદ્ધિથી પારની સરળતા. આ સાધકની દુનિયામાં આ બે શબ્દો જો સ્થિર નહીં હોય તો સમ સુરત ભાવ એકતા આ જન્મે સિદ્ધ નહીં થાય. વાત સમજજો, ફરીથી કહું છું, બરોબર સમજજો. આખા વરસ ગૂંટવાનું છે. આવતીકાલે કેમ ગોષ્ઠી કરે થાત જ નહીં. મેં કહ્યું ચાલો આજે તો બેસી લેવું છે જ. શિક્ષાપત્રી અને સ્વધર્મ પ્લસ સરળતા, ભગવત સ્વરૂપ ભગવદી અને ભક્તો આગળ સરળતા.
આ બેની સાધકે દુનિયાના કોઈ પણ સંબંધની સાધનાની શરૂઆત સ્વધર્મ અને સરળતાથી જ થાય. સમ સુહૃદભાવ એકતા એ પછીનું સર્જન છે. બરોબર વાતને સમજજો. વડીલો મારી વાતને સમજાવે, ત્યાગ સ્વામી સમજાવે, સંત સ્વામી સમજાવે, ભક્તિપ્રિય સ્વામી સમજાવે, બ્રહ્મવિહારી સ્વામી સમજાવે, સર્વમંગલ સ્વામી સમજાવે. સ્વધર્મ અને સરળતા બે જીવનમાં જ્યારે સહજ બને ત્યારે સમ સુહૃદભાવ અને એકતામાં એન્ટ્રી મળે. સંપ એટલે એકબીજામાં મનુષ્ય ભાવ જ નહીં. લે આ બાજુ કોને અર્થ કોને કર્યો છે? યોગી મહારાજ. બીજા કોઈ અર્થ કર્યો હોય તો કે બુદ્ધિ લગાડાય. સ્વધર્મ અને સરળતા. ભગવાનના ભગવદી ભક્તો હોય, ભગવત સ્વરૂપ હોય, ભગવદી હોય, વડીલો હોય, ભક્તો હોય, એને આગળ એકવાર આ પાડી દેવાની સરળ. પછી એને ધીમે ધીમે સમજાવો. તમારી તમારે તમારા હાથે જે ઘણા સેવકો કામ કરતા હોય અને કદાચ હેતના અંગે કરીને તમને એમ કે સ્વામીજી આમ કરીએ તો તો તમારે વિચારવાનું. આડેધડ હેતના પ્રકૃતિના અંગે કરીને અથવા બુદ્ધિના ડોરે કરીને ના શબ્દને કહી દેવાનો. હું અક્ષર બ્રહ્મ છું, ત્યાંથી આ શરૂઆત થાય. હું દાસ છું સૌનો, ત્યાંથી આ જ્ઞાનની શરૂઆત થાય છે. એ સિવાય કોઈ માર્ગ નથી. અક્ષર બ્રહ્મ છું, અક્ષર બ્રહ્મ જ વ્યાપક છે. એકાવન ભુજ જેને લઈને ચેતન છે, આંખ, પાંચે પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચે પાંચ કર્મેન્દ્રિયો જેને લઈને ચેતન છે, અક્ષર બ્રહ્મ છે. નારાયણ તો સ્વતંત્રપણે આત્મામાં કર્મ ફળ પ્રદાતા તરીકે બેઠા છે, જોયા કરે છે, ફળ આપ્યા કરે છે. નારાયણની કલ્પના આવે એમ છે જ નહીં. પણ આપણે જાગ્રત રહેવાનું છે કે કોઈ પણ ભોગે સ્વધર્મ, શિક્ષાપત્રી સ્વધર્મ, શિક્ષાપત્રી પ્રમાણેનો સ્વધર્મ અને સરળતા. જેટલું આ જીવનમાં વ્યાપક છે, નાના સાથે સરળ, મોટા સાથે સરળ, વડીલ સાથે બી સરળ. પછી થોડી ગોષ્ઠી કરો, પછી તમે સમજાવો એ શું સમજે છે, આને આમ કરવું જોઈએ, આને આ ઠીક ન કર્યું. આ ત્રણ શબ્દો જેના જીવનમાં છે એ કોટિકલ્પે એકાંતિક નહીં થાય. કોટિકલ્પે આ માર્ગને યોગ્ય નથી એ માણસ, એ સાધક નથી, એ માણસ બી નથી.
આને આમ કરવું જોઈએ, આને આમ કેમ ન કર્યું, એને તો બે ચાર જન્મ પાંચ દસ જન્મ લઈને પાડવાના શાંતિથી. નહીં લેવા હોય તો મોકલી દેશે, એની ચિંતા કરવાની તમારે જરૂર નહીં. તમે એટલી ચિંતા કરો, મારે સરળ રહેવાનું છે. કોઈ વડીલ આવ્યા હોય ને તમે એમ તમે એને કહ્યું તો આમ કરો, તો આ આ પહેલું તો આ જ પાડી દેવાનું હોય. પછી સમજ ન પડે, પછી એમને ધીમે ધીમે કહીએ તો આમ કરીએ તો આમ કરીએ તો, એવી ચર્ચા તમે કરી શકો. પણ સરળતા એક બે જ છે. સાચા સાધકનું એક જ લક્ષણ સ્વધર્મ અને સરળતા. અને ત્યાર પછી સમ સુરત ભાવ એકતાના માર્ગે દોડાય. ખૂબ સજાગ રહેજો. પણ હેતના અંગે કરીને કોણ જાણે કેમ કોઈ એવો હેતનું અંગ કોઈ વિચિત્ર એવું થોડું છે કે જેના ફળ સ્વરૂપે એ સ્વાધ્યાય ભજન નથી કરી શકતો. હેતના અંગ આશા હું સમજુ છું એવા પ્રભાવમાં એ રહે, આ મને ખબર છે એવા પ્રભાવમાં રહે, હું સાચો છું એવા પ્રભાવમાં રહે, મને કોઈની જોડે ઓટી નથી, મને કોઈનો અભાવ નથી, મને કોઈની અરુચિ નથી, મારે કોઈની અપેક્ષા નથી, એટલે એને પોતાની સાત્વિક વૃત્તિ કરીને પોતાના દોષ દેખાય નહીં. સરળ સરળતા, સ્વધર્મ અને સરળતાની શરૂઆત પછી સંપની શરૂઆત થાય છે એકબીજામાં મનુષ્ય ભાવને એકતા, બીજાનો દોષ માથે લઈ લેવો, સુહૃદ ભાવ, જય સ્વામિનારાયણ, ભગવદ ભાવથી દર્શન સ્વીકાર. યોગી મહારાજે કેટલું અદ્ભુત લખી ગયા આપણા માટે. આ માવતરો ન મળ્યા હોત તો સાધનાની શરૂઆત કયા જન્મે થાત? ગુણાતીત પુરુષો, ત્રણ ચાર પુરુષો એવું અદ્ભુત જીવન ન જીવી ગયા હોત તો, અને ભગવાન સ્વામિનારાયણ એકલા જ પૃથ્વી પર આવીને જય સ્વામિનારાયણ એમને વયા ગયા હોત તો કોઈને ખબર ન પડત સાધનાની શું શું સેવન શું એ ખબર જ પડત નહીં. એટલે નિરંતર કથા વાર્તાનું છેલ્લી વાત, ત્રણ ચાર એવા હરિભક્તો બે સાધુ જોડે દોસ્તી રાખવી. આ કોના શબ્દો છે? સાધુ હરિપ્રસાદના. એમ ત્રણ ચાર હરિભક્તો, ત્રણ ચાર ભગવદી હરિભક્તો અને બે સારા સાધુ સાથે દોસ્તી રાખવી, મૈત્રી રાખવી, સરળ રહેવું, સાકાર રમના છે. થોડું થોડું ખબર પડે? Thank you. તમને આવતી સાલ ખબર પડશે. હા હા, મારો ભાઈબંધ છે બધા. બે વર્ષમાં.